શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે વીસ જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે જેને સંસાર કરતા આવડ્યો નહીં તેનો પરમાર્થ ઢીલો પડ્યો સહી. માતા પિતાના ન જોવા દોષ એ સત્પુત્રનું લક્ષણ સત્ય. માતા પિતાનું સમાધાન એ જ સુપુત્રનું ખરું લક્ષણ જાણ. તેમનું રાખી સમાધાન જે કરવું હોય તે કરવું જાણ. માનું અંતઃકરણ અતિ કોમળ, આપણે દુઃખી જોઈ તો તે દુઃખી, આપણે આનંદી તો તે આનંદી. એટલે સંતાનોએ રહેવું સદા આનંદમાં, ઉદ્વેગ ન ઉડવા દેવો ચિત્ત, સુવચનોથી કરવું તેમનું સમાધાન, ઉત્તરમાં અપશબ્દોથી ન માનવું દુઃખ જાણ. નોકરી ચાકરી ઉદ્યોગ ધંધા પેટ માટે રહ્યા સદા, પૈસા ભલે મેળવીએ પુષ્કળ, તો એ સુખનું સાધન તે ન માનીએ સકળ. સંસારનું નુકસાન થાય એવા કામ કરીએ નહીં, તેવા શબ્દ બોલીએ નહીં. આવ્યા અતિથિને અન્નદાન, કોઈનું એ ન અપમાન. નિરુત્સાહી બનવું નહીં, નિરાશ કદી થવું નહીં. વ્યવહાર પ્રમાણે જવું બરાબર, પણ અધિષ્ઠાન રામનું સત્ય. જેને સંસાર કરતા આવડ્યો નહીં તેનો પરમાર્થ ઢીલો પડ્યો સહી.
સંસારની ચિંતા એ જ વાળવી પરમાર્થમાં ભલા. પરમાત્માનો આધાર જેને, ચિંતાનું નહીં કામ તેને. પૂંઠે ઊભા પરમાત્મા તો દુઃખની ચિંતાની શું વાર્તા? હું કોણ એ જેણે જાણ્યું ચિત્ત, ચિંતા વિરહિત તેનું બનતું ચિત્ત. રામરક્ષક એ ભાવ જો રહ્યો ચિત્ત, નિર્ભયતાની એ જ તો રીત. કર્યો દેહ જેણે રામાર્પણ, તેને નહીં ચિંતાનું કારણ. કરતા રામ એ આણતા ચિત્ત, પાપ પુણ્યની નહીં તેને બીક. સખા બન્યા પરમાત્મા જેના, તેને જોખમ નહીં રે ક્યાંય. હું કરતા કહેતા આપણ, એ સર્વ દુઃખ ચિંતાનું કારણ. બની ગયું તે બની ગયું, થવાનું જે તે ચૂકવે કોણ? એટલે કરવી નહીં રે ચિંતા કાંઈ, રામ સાક્ષી તેના થાય. જે જે કાંઈ મારું જાણીએ તે તે રામનું. રામ સંભાળતા તેને, ચિંતાનું નહીં કારણ જોને. બાળ બચ્ચાની નહીં કરવી કાળજી, રામરાયને કરવા રાજી. સંસાર આપણો રામનો એ જો જાણ્યું ચિત્ત, કાળજી ચિંતા કરવી એ નહીં રે રીત. શક્ય તેટલું નામસ્મરણ, આપણી ચિંતા ન કરવી આપણ. રામનો જાણી કર્યો સંસાર, ચિંતાનું નહીં કારણ સાચ. ભગવાન રહ્યા જો આપણી પૂઠે, ચિંતાની પછી વાત ક્યાં સાથે? એટલે મુખે નામ અને ચિત્તે રામ, તેના મનને થાય આરામ. સતત રાખવું એક જ નામ મન, છોડવા નહીં કદી રઘુનંદન. સર્વસારનો સાર એક ભજવા રઘુવીર. નિયમોમાં ઉત્તમ નિયમ તે જાણ, રામ વિના નહીં રહેવું આપણ. સર્વ કરતા રામ રાખવો એ દ્રઢ ભરોસો મન, ચિંતાનું નહીં પછી કંઈ કામ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.